હેલો મિત્રો, નમસ્કાર. મારું નામ છે વનાભાઈ. નવા વિડીયોની અંદર તમારું દરેક વ્યક્તિનું મિત્રો સ્વાગત છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે કે જે બંગાળની ખાડીની અંદર જે બીજા નંબરની જે સિસ્ટમ જે બની છે તે મિત્રો તેની અસર ગુજરાત પર કેવી થવાની છે તેની સંપૂર્ણ વાત કરવાની છે. આ વાત કરતાં પહેલાં જે મિત્રો નવા છે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને મિત્રો લાઇક કરતા રહેજો અને આ વિડીયોને મિત્રો વધુ વધુ શેર કરજો. હમણાં મિત્રો છેલ્લા દસેક દિવસથી ગુજરાતની અંદર જે આગાહીકારો દ્વારા જે આગાહી આપવામાં આવે છે તે મિત્રો ખોટી કેમ પડી રહી છે, તેનું શું કારણ છે તે હું વિડીયોના લાસ્ટમાં તમને માહિતી આપીશ. તો હાલમાં મિત્રો જે બંગાળની ખાડીમાં એક જે સિસ્ટમ જે બનવાનું તો લો પ્રેશર તે મિત્રો બની ગયું છે, મજબૂત લો પ્રેશર છે અને તેનો જે ટ્રફ છે તે મિત્રો પંજાબ, હરિયાણા બાજુ અને રાજસ્થાન બાજુ જવાનો છે. તો તેની વધુ અસર મિત્રો પંજાબ, હરિયાણા, રાજસ્થાન, દિલ્હી બાજુ થવાની છે. અને બીજા નંબરની વાત મિત્રો એ છે કે તેની ગુજરાત પર અસર થવાની છે કે નહીં, તો મિત્રો ગુજરાત ઉપર તેની અસર છે મિત્રો વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. બાકી કોઈ અમુક અમુક જિલ્લાઓ જે છે ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે એની અંદર ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અમુક અમુક જિલ્લાઓની અંદર છાંટાછૂટી અથવા નોર્મલ વરસાદ થઈ શકે, બાકી ભારે કે અતિ ભારે વરસાદ થવાની મિત્રો કોઈ સંભાવના છે નહીં. કેમ? તો તેનું કારણ શું? તેનું કારણ મિત્રો એક જ છે કે જે હાલ જે સિસ્ટમો જે બની રહી છે વાદળોને મિત્રો ફેરવી રહી છે એ વાત તો બરાબર છે, વાતાવરણમાં અસ્થિરતા છે એ પણ વાત બરાબર છે, પણ વરસાદ નથી વરસી રહ્યો. હાલ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર, વાવ થરાદની અંદર મિત્રો વરસાદ નથી, કેમ કે વાદળછાયું વાતાવરણ મિત્રો પંદર વીસ દિવસથી સતત છે, છતાં પણ વાવણી લાયક વરસાદ થયો નથી. તો તેનું મિત્રો રિયલ અને સાચું કારણ શું છે? તો મિત્રો ગુજરાતની અંદર તકલીફ, મોટામાં મોટી તકલીફ હોય ને તો મિત્રો ભેજની, કેમ કે વાદળને ગાળવા માટે એટલે કે વાદળ જે છે તેને વરસવા માટે મિત્રો ભેજની જરૂર પડતી હોય છે અને ભેજ વાતાવરણની અંદર બિલકુલ ઓછો છે, એટલે કે સાઠથી પોસઠ ટકા ભેજ છે વાતાવરણની અંદર. એટલે કે બનાસકાંઠાની અંદર જે વાતાવરણમાંથી ભેજ હોવો જોઈએ તે સાઠથી પોસઠ ટકા હોવાને કારણે થરાદ વાવના વિસ્તારોમાં મિત્રો વરસાદ થતો નથી, વાદળછાયું વાતાવરણ રહેશે, અસ્થિરતા રહેશે, થંડરસ્ટોર્મ થઈ શકે થાય છે, ગાજગરુજવાળા વરસાદો મિત્રો ચડીને આવે છે, વરસાદ વરસતા નથી, તેનું મેઇન કારણ મિત્રો આ છે. બે દિવસ પહેલાં હેવી થંડરસ્ટોર્મ મિત્રો બનાસકાંઠા જિલ્લાની અંદર થયો હતો, પણ તેનો વરસાદ બનાસકાંઠા જિલ્લાની અંદર કોઈ જગ્યાએ થયો નહોતો. તો તેનું મિત્રો એક જ આ કારણ હતું. શું? તો કે વાતાવરણમાં રહેલો જે ભેજ છે તેના પર્સન્ટેજ મિત્રો ઘણા ઓછા છે, એટલે સાઠથી પોસઠ છે. તો પંચોતેર કે એંસી જો હોય તો મિત્રો વાવણી લાયક સારો વરસાદ થઈ શકે, પણ તે મિત્રો પર્સન્ટેજ ઓછા હોવાના કારણે મિત્રો વરસાદ થતો નથી. અને હાલમાં મિત્રો ભેજના જે પર્સન્ટેજ વધે તેવું મિત્રો હાલમાં કોઈ જગ્યા લાગી રહ્યું નથી. એટલે કે હજી સિસ્ટમો જે દરિયાની અંદર બની રહી છે બંગાળની ખાડીની અંદર, એ મિત્રો લગાતાર બનવાની છે. હજી ત્રીજી સિસ્ટમ પણ એક બનવાની છે અને તે પણ મિત્રો આપણા ગુજરાત તરફ અને રાજસ્થાન તરફ આવવાની છે. જ્યાં સુધી વાતાવરણમાં ભેજનું પ્રમાણ મિત્રો નહીં વધે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો વરસાદ વરસવાનો નથી, એટલે ભારેથી અતિ ભારે વરસાદ થાય એવું મિત્રો લાગી રહ્યું નથી. ગુજરાતના અમુક અમુક જગ્યાએ મિત્રો અતિ ભારે વરસાદ કેમ થયા છે? તો ત્યાં મિત્રો એવું થયું છે કે પહાડી જે ઇલાકા હોય તેની અંદર વાતાવરણમાં એકદમ પલટો આવી જાય તેવી રીતે મિત્રો છે અમુક અમુક વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ હેવી હોવાને કારણે એંશીથી નેવું પર્સન્ટેજ હોય તે વિસ્તારની અંદરથી ભારે વરસાદ થઈ શકે. બાકી બનાસકાંઠાના થરાદવા વિસ્તાર અને રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તાર હોય ત્યાં મિત્રો વરસાદ વધુ નથી. એનું કારણ મિત્રો એક જ છે કે ત્યાં ભેજનું લેવલ છે મિત્રો સાઠ, પંચાવન અને પોસઠ રહે છે, સિત્તેર પર્સન્ટેજ પણ થતું નથી. આ વીડિયો મિત્રો ગમે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારા ચેનલ સાથે મિત્રો જોડાઈ જાઓ. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય હિન્દ.